આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024 અંતર્ગત એકતાનગર ખાતે આવી પહોંચેલા દેશ વિદેશના પતંગબાજો નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ 1 ખાતે પોતાના કરતબ બતાવી દર્શકોને અચંબિત કરી દીધા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં યોજાયેલ પતંગ મહોત્સવ દરમિયાન નર્મદા ડેમ સાઇટ તરફનો આકાશી નજારો રંગબેરંગી પતંગોથી છલકાયો હતો, જેમાં 17 દેશના 32 ઉપરાંત ભારતના 17 જેટલા પતંગબાજોએ ચિત્ર વિચિત્ર પતંગોને આકાશમાં ચગાવ્યા હતા. ખાસ પ્રકારની દોરી, ખાસ પ્રકારના કાગળથી બનેલા આ પતંગ એક સાથે આકાશમાં પવનની લહેરખી સાથે ઉડતા અદ્ભુત નજારો સર્જાયો હતો. આ પતંગમાં એનિમેશન શ્રેણીના પ્રસિદ્ધ કાર્ટૂન, એરોડાયનેમિક છતાં વિવિધ આકારના અને વિશાળ પતંગોએ દર્શકમાં આકર્ષણ જમાવ્યું હતું. આ પતંગોને ખાસ પતંગોત્સવ માટે બનાવવામાં આવતા હોય છે. આ પતંગને તેના સંવાહક ભારે સાચવીને દિલની દોરીથી ચગાવે છે. એકતાનગર ખાતે મિની ડ્રેગન, રામ ભગવાનની ચિત્ર સહિતના પતંગોથી આકાશ રંગબેરંગી થયું હતું. તો આ તકે સ્થાનિક આદિવાસી કલાકારો દ્વારા પરંપરાગત આદિવાસી નૃત્ય સાથે બાલિકાઓએ દેશ વિદેશના પતંગબાજોનું કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું હતું. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને દીપ પ્રાગટ્ય કરી ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સંબોધન કરી તિરંગા કલરના ફુગ્ગા ખુલ્લા આકાશમાં છોડી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. તો વિદેશી મહાનુભાવો, યુવાનો દ્વારા પોતાના મોબાઈલમાં સેલ્ફી અને ઉત્સાહ ઉમંગથી સર્જાયેલ વાતાવરણને કેમેરામાં કેદ કર્યું હતું. તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવેલા પ્રવાસીઓએ પણ આ પતંગ મહોત્સવને નિહાળ્યો હતો.
આજરોજ એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાઈ રહ્યું છે. આ અમારા સૌભાગ્યની વાત છે કે ત્યાં અહીંયા 18થી 20 દેશોથી પતંગબાજો આવ્યા છે. ગુજરાત સિવાયના બાકી ભારતના પ્રદેશોથી પણ લોકો આવ્યા છે અને મોટી સંખ્યામાં લોકલ માણસો પણ ભેગા થયા છે અને આકાશમાં પતંગો પણ હવે ઉપર જઈ રહી છે. તો અમે બધાને ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની બધાઈ આપીએ છીએ અને મોટી સંખ્યામાં લોકો સાંજ સુધી આ જોડાઈ રહે એ અમારી લોકો સાથે અપેક્ષા છે.